દરેક વસ્તુ એક લિમિટમાં શોભે. તો લગ્ન છે એ સંસ્કાર છે. આજે ભગવાન દ્વારકાધીશે માં રૂકમિણી સાથે વિવાહ કર્યા છે. ધામે ધૂમે વિવાહ થયા. ભગવાન દ્વારકામાં પધાર્યા છે, માં રૂકમિણીજીને લઈને સામૈયા થયા છે, સ્વાગત થયા છે અને એટલો બધો આનંદ છે. અને ભગવાનના વિવાહ થયા હોય એમાં તો આનંદ હોય જ ને, ખૂબ મસ્તી હોય, ખૂબ મજા હોય. ધીરે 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 સમય જવા લાગ્યો છે, ઘર સંસાર ચાલવા લાગ્યો છે. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે કે એ જ દ્વારકામાં એક સત્રાજીત નામનો યાદવ હતો, સૂર્યનો ઉપાસક હતો. એના ભાઈએ મણીની ચોરી કરી હતી, પણ અપરાધ આવ્યો ભગવાન દ્વારકાધીશ ઉપર અને એ દ્વારકાધીશ મણીને શોધવા જાય અને ખબર પડી કે એ મણી એના ભાઈ પ્રસેને ચોરેલો. એ પ્રસેનને મારી અને સિંહ લઈ ગયો અને સિંહને મારી અને જાંબુવંતજી ગુફામાં લઈ ગયા છે. સૈન્યને લઈ અને ભગવાન ગયા એ અરણ્યમાં, એ ગુફામાં જાય સૈન્યને કહ્યું કે તમે 10 દિવસ મારી રાહ જોજો, પછી તમે દ્વારકા પરત થઈ જાજો. અને ભગવાન જેવા ગુફામાં ગયા ને એ ગુફા હતી અંધકાર, પણ ધીરે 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 એમાં પ્રવેશ કર્યો, અજવાળું થવા લાગ્યું. ભગવાનને ખબર પડી ગઈ મણી આમાં જ છે. જેવા મધ્યસ્થમાં ગયા ને તો એક સ્ત્રી જેનું નામ છે જાંબુવતી, આ મણીને લઈ અને રમી રહી હતી. ભગવાન એના હાથમાંથી લેવા જાય, જાંબુવંતજી આવ્યા. જાંબુવંતજીએ કહ્યું કે આપ કોણ છો? ભગવાને કહ્યું આપ કોણ છો? આ મણી સત્રાજીતનો છે. જાંબુવંતજીએ કહ્યું કે હું આ સિંહ સાથે યુદ્ધ કરીને મણી લાવ્યો છું, જો તમારા મણી પર જ જોતો હોય તો તમે મારા સાથે યુદ્ધ કરો. અને ત્યારે ભગવાન દ્વારકાધીશે એ જાંબુવંતજી સાથે યુદ્ધ કર્યું છે. 10 દિવસ પૂર્ણ થયા. પેલા જે સૈનિકો હતા એ દ્વારકા પહોંચ્યા. બલભદ્રજીએ પૂછ્યું કે ભગવાન નો આવ્યા, કૃષ્ણ નો આવ્યા? બોલી એક ગુફાની અંદર ગયા હતા અને અમને 10 દિવસ સુધી રહેવાનું કહ્યું હતું. આ બાજુ 15 દિવસ થયા, 20 દિવસ થયા, 25 દિવસ થયા, બંનેનું દ્વંદ્વ યુદ્ધ ચાલે છે. દ્વંદ્વ યુદ્ધમ સુતુમૂલમ મુભયોર વિજિગીષતો આયુધાસ્મદ્રુમેર દોર્ભી કવ્યાર્થે સ્નેનયોરિવ.
બંનેનું દ્વંદ્વ યુદ્ધ થયું છે અને 27 દિવસ સુધી યુદ્ધ થયું. પેલી બાજુ દ્વારકામાં દ્વારકાવાસીઓ બધા ભેગા થયા અને માતાજીનો યજ્ઞ કર્યો છે, કુળદેવીનો, અને જગદંબાને પ્રાર્થના કરી છે કે હે મા, હે જગદંબા, અમારા પ્રભુ જે જગ્યાએ હોય ત્યાંથી જલ્દીથી જલ્દી અહીંયા દ્વારકામાં પાછા આવે અને એનું તમે રક્ષણ કરો. જ્યારે જ્યારે આપણને તકલીફ પડે ને ત્યારે ત્યારે આપણે આપણા કુળદેવીનો સહારો લેવો જોઈએ, માં જગદંબાને યાદ કરવા જોઈએ. અને આપણા શાસ્ત્રમાં પણ કહ્યું છે, વર્ષમાં 2 વખત આપણા ઘરમાં સત્કર્મ થવું જોઈએ. કાં તો માતાજીનો યજ્ઞ, આપણા કુળદેવીનો યજ્ઞ કરવો જોઈએ, અથવા તો ગાયત્રી યજ્ઞ કરવો જોઈએ, અથવા તો ઘરમાં સત્યનારાયણ દેવની છેવટે katha થવી જોઈએ. પણ વર્ષમાં 2 વખત આપણા ઘરમાં કંઈક ને કંઈક સત્કર્મ થવું જોઈએ. અને આપણે વારે તહેવારે આપણા કુળદેવીને યાદ કરવા જોઈએ. હજી પણ તમે દ્વારકા, આમાં જેટલા દ્વારકા ગયા હશે, દ્વારકાધીશના મંદિરની ઉપરમાં શક્તિ બિરાજે છે. એ ભગવાન દ્વારકાધીશના કુલદેવી છે. જે દર્શન કરવા ગયા હશે એને ખબર હશે. ગયા છો કોઈ ઉપર દર્શન કરવા? ધજા ચડાવો ને એટલે તમને પગથિયેથી ઉપર લઈ જાય. ત્યાંમાં શક્તિ છે, ચારે તરફ એ દ્રષ્ટિ કરે છે અને દ્વારકાનું રક્ષણ કરે છે. તો માં જગદંબા આપણા ઉપર કૃપા કરે. આજે દ્વારકાવાસીઓએ માં જગદંબાને પ્રાર્થના કરી છે કે હે માં, તું દયા કરજે, તું કૃપા કરજે અને ભગવાન દ્વારકાધીશ જલ્દીથી જલ્દી આ દ્વારકામાં પરત આવે એવી જગદંબાને પ્રાર્થના કરી છે, સ્તુતિ કરી છે. સર્વેશ્વરી જગદીશ્વરી સર્વેશ્વરી જગદીશ્વરી એ ત્રિલોક મહેશ્વરી.
હે ત્રિલોક મહેશ્વરી,
હે મા ત્રિલોક મહેશ્વરી,
હે મા ત્રિલોક મહેશ્વરી,
મમતામયી કરુણામયી, મમતા
મમતામયી કરુણામયી,
મમતામયી કરુણામયી, મમતા
મમતામયી કરુણામયી,
હે માતૃલોક મહેશ્વરી.
હે માતૃલોક મહેશ્વરી.
જગદંબાને પ્રાર્થના કરીને આ બાજુ એવું થયું, ભગવાને કૃષ્ણ મૃષ્ટિ વિનિષ્પાત નિષ્પિષ્ટાંગ ગૌરબંધન, ભગવાને એ જાંબુવંતજીને એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો છે. કૃષ્ણ મૃષ્ટિ વિનિષ્પાત, એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો અને જરા આ બાજુ ભગવાન કૃષ્ણએ જેવો મુષ્ટિકાનો પ્રહાર કર્યો ને જાંબુવંતજીને ખબર પડી ગઈ કે આ ભગવાને અવતાર ધારણ કર્યો છે. ભગવાને ભૃગુલાંછનના દર્શન કરાવ્યા. અરે પ્રભુ, તમે વહેલું કહેવાય ને, આટલા દિવસ સુધી યુદ્ધ કર્યું તમે. ભગવાને કહ્યું કે રામા અવતારમાં તમારી ઈચ્છા બાકી હતી ને, એ ઈચ્છા આ કૃષ્ણ અવતારમાં પૂરી કરી છે. વિચાર કરો, જાંબુવંતજી રામા અવતારના આ કૃષ્ણ અવતારમાં પણ છે, તો એનું આયુષ્ય કેટલું લાંબુ હશે અને કેટલા બળવાન હશે, શક્તિવાન હશે કે ભગવાન કૃષ્ણ સાથે એક બે દિવસ નહીં, 27 દિવસ સુધી યુદ્ધ કર્યું છે. એ કેવા બળવાન હશે એ વિચાર કરો તમે. અને એ જ જાંબુવંતજી જ્યારે ભગવાન વામનમાંથી વિરાટ થયા ને, ત્યારે વિરાટ સ્વરૂપના 3 પરિક્રમા કરેલી એ જાંબુવંતજીએ. ભગવાને કહ્યું, આ મણી છે ને સત્રાજીતનો છે, મારા ઉપર અપરાધ ચડ્યો છે કે કૃષ્ણએ આ મણીની ચોરી કરી છે, મણી તમે મને આપી દો. જાંબુવંતજીએ મણી તો આપ્યો, પણ કહ્યું ઇત્યુક્ત સ્વામ દુહિતરમ કન્યામ જાંબવતી મુદા, મારી જાંબુવતી નામની જે દીકરી છે એના સાથે તમે પાણી ગ્રહણ કરો. અને ભગવાન દ્વારકાધીશના બીજા વિવાહ થયા છે જાંબુવતીજી સાથે. એને લઈ અને દ્વારકામાં પ્રવેશ કર્યો. દ્વારકાવાસીઓએ ભગવાન દ્વારકાધીશનું સ્વાગત કર્યું છે, પણ અંદરો અંદર ચર્ચા કરે છે કે આ સ્ત્રી કોણ છે? ભગવાને દ્વારકામાં સભા બોલાવી, સત્રાજીતને બોલાવ્યો અને ભર સભામાં કહ્યું કે હે સત્રાજીત, તે મારું નામ દીધું હતું ને કે કૃષ્ણએ મણીની ચોરી કરી છે, હકીકતે મેં ચોરી નથી કરી, તારા ભાઈ પ્રસેને ચોરી કરી હતી. અને પ્રસેન પાસેથી સિંહ લઈ ગયો, સિંહ પાસેથી જાંબુવંતજી લઈ ગયા. અને જાંબુવંતજી સાથે મેં 27 દિવસો સુધી યુદ્ધ કરી અને આ મણી લઈને આવ્યો છું. એટલે આ મણી સંભાળીને રાખજે. અને સાક્ષી રૂપે મારે બીજા લગ્ન કરવા પડ્યા.